આજે આપણે લીલી મકાઈના ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજની આ રેસીપી બનાવવા માટે મેં અહીં એક બાઉલ અમેરિકન મકાઈના દાણા કાઢી અને લઈ લીધા છે. તો હવે એને આપણે મિક્સી જારમાં લઈ ક્રશ કરી લઈશું. હવે આમાંથી આપણે આટલા દાણા બચાવીને રહેવા દઈશું, એટલે કે આટલા દાણા આપણે ક્રશ નથી કરવાના. તો હાલ આને સાઈડ પર કરી લઈશું અને મિક્સી જારમાં જે દાણા લીધા છે એને પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું. તો બસ મકાઈને આપણે આ રીતે ક્રશ કરી લેવાની છે. ક્રશ કરેલી મકાઈને આપણે બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે જે મકાઈના દાણા બચાવીને રાખ્યા હતા એ આમાં એડ કરી લઈએ. 2 નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. 4થી 5 લીલા મરચાં એડ કરી લઈશું. તો મરચાં અહીં તીખા લેવાના છે. થોડા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. 5 ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી ધાણાનો પાવડર એડ કરીશું. 5 ચમચી ગરમ મસાલો એડ કરી લઈશું. હવે આમાં 5 ચમચી ચણાનો લોટ એટલે કે બેસન એડ કરી લઈશું અને 3 ચમચી ચોખાનો લોટ એડ કરી લઈશું, જેના લીધે આપણા આ ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. અને હવે આ બધી જ વસ્તુને પહેલાં તો સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે આપણા મસાલા અને મકાઈ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે થોડું થોડું પાણી એડ કરીશું આપણે અને આનું બેટર રેડી કરી લઈશું. તો આપણે એનું આવું બેટર રેડી કરી લઈશું અને હવે એમાં 1 ચમચો તેલ રેડીશું. તો મેં બાજુમાં કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે થોડું ગરમ હોય એવું જ તેલ એમાં એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આજના આ ભજીયામાં આપણે ખાવાના કોઈ પણ સોડાનો યુઝ નથી કરવાના. તો હવે આ બેટર રેડી થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે એક એક કરી એમાં ભજીયા આ રીતે મૂકતા જઈશું. તો બસ આ રીતે જેટલા સમાય એટલા ભજીયા આપણે એમાં મૂકી દઈશું.
અને હવે એને થોડી વાર માટે આપણે એમના એમ જ રહેવા દઈશું અને થોડી વાર પછી આપણે એને એક વખત પલટાવી લઈશું. હવે એને આ રીતે ફેરવતા રહી એકદમ ક્રિસ્પી તળી લેવાના છે આપણે. તો આપણા આ ભજીયા હવે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તેમાં બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી મજાના ભજીયા રેડી છે. તો હવે આપણે એની બીજી બેચ પણ રેડી કરી લઈએ. તો કડાઈમાં સમાય એટલા ભજીયા આપણે એમાં મૂકતા જઈશું અને હવે એને એકદમ ક્રિસ્પી તળી લઈશું. તો આ ભજીયા બનાવવામાં ફટાફટ બની જાય છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો જ્યારે પણ થોડી ઘણી ભૂખ હોય તો ફટાફટ બનાવીને ખાઈ શકાય એવી આ રેસીપી છે. તો આપણી આ બેચ પણ હવે રેડી થઈ ગઈ છે, તો તેને બહાર કાઢી લઈશું. તો લીલી મકાઈના આ ભજીયા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે, ક્રિસ્પી છે અને એકવાર ખાધા પછી વારંવાર બનાવવાની ઈચ્છા થાય તેવા છે. તો આને આપણે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને એમનેમ પણ ખાવામાં ટેસ્ટી લાગે છે એ. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.